ગાઈસ, તો ગઈ સાલે હે ને એક દૂધી, અમારે એક જ દૂધી હતી, પણ એટલી દૂધી આવતી હતી વાત જ મૂકો. અમે એનું બિયારણ રાખ્યું હતું, ત્યાં દૂધી એ દૂધી છે. અને આમાં શું એ કે એ એક દૂધી પકવી હતી તો એમાં કેટલાય બીજ નીકળશે. અને હે ને અંદર અંદર રાખે ને તો હટજીને બગડે ના બીજ. અને આપણે એને વાવવા એટલે એને કટિંગ કરીને એમાંથી કેટલા બીજ નીકળે છે ચેક કરો. અહીંયાથી ડાયરેક્ટ આ પણ લાવી, એટલે પાઇપ કાપીને. આ તો મજબૂત આવે, કપાય નહીં આપણાથી. આવું વાક્યું આપણા કામ નહીં કાપવાના, બે જણ માણસ કપાય પાછી કપાઈ ગયું. Mission successful guys, mission successful. Cut લાગી ગયું. આનું બિયારણ લાયા જેવું મસ્ત બિયારણ હતું. કેટલું એક ડોકો ઘણામાં ઘણો તમારે કેટલો પડે, એક એક આપણે ઘર હોય ને ઘર પર ફોળાઈ રહે ને એટલો ડોકો એનો થાય અને બહુ જ દૂધી આવે. ગાઈસ, આ દેખો ટોપું અંદરથી ખાલી ખાલી છે, અંદર દોણા છે. હું તમને બતાવું તો અહીંયાથી નીકળીને આ દોણા છે. હવે આ બે વિના દોણા છે, આ રહ્યા એ કૂણા છે અને આ રહ્યા ઉગેવા છે. કેટલા દોણા હવે આખો હાથ, हमारा हाथ कैसा हो गया गाइस। આ દોના है, આ દોના है, હાથ ખાન એક વીઘા ઉપર વપરાય રહે ને એટલા દોણા એના એક દૂધીમાંથી ને રે ને અરે સાઈડમાં है। गाइस, तो ख़त्म हो गए है लगता है अभी, ये तो पड़े ही चेक।
તો ગાઈસ, અંદરથી કેવી છે બતાવું તો. અંદરથી આવી છે, દેખી શકો છો. અંદર અંદર કેમેરા અંદર છે. આટલા બધા દોણા નીકળે એમાંથી. આ છે એનું ટોપું. અમુક તો ભોંય પડી ગયા. આપણે આરી પોને આરી પોને કાપે, કટિંગ કરે. હવે આ કાચા છે, આ કામ ના આવે, પણ આ પાકા છે, તેને આપણે વાવી શકીએ છીએ. વાવી નાખીએ હવે. અને આ એક ડોકો આ આખા ઘર ઉપર છવાઈ રહે ને એટલો થાય અને એટલી દૂધી આવે ને પૂછો જ મત તમે. તમે છે ને ખાતા ખાતા કંટાળો, એટલી દૂધી આવે આમાં. હોય ગયા જીવની ગાઈસ, હોય નાખીએ.